અંદર બેસી ભાઈ ઊભા છે ને બધા કે સાહેબ કીધું અંદર બેસી જાઓ.
બે તકલીફ પડશે પછી જે હોય કરતા કરતા જવાનું. સારું.
માતાજી કેમ લાગે?
હા હા.
તેજી આમ હસું નથી આવતું?
ત્રણ મહિનાથી હસી જ નથી.
રોડ આવ્યા આપણે. વાહ, હસો તો ખરા થોડું કઈક, આમ મલકું તો લાવો. આમ જો બા મટી જશે મુંજાવમાં.
સાહેબ શું કે સાંભળો ખાલી.
તમે રોશો તો એમ તરત મટી જાવ ને માતાજી.
હા,
હાલો, આ તો દ્વારકાધીશ મટાડશે તમને. હુઈ જાઓ માં, સીધા હુઈ જાઓ બસ. બે પગ સીધા કરો હવે. થાય છે હવે જોવો તો.
સીધા કર દો.
તો થશે. કર સીધા, કોશિશ કર ફટાફટ.
રેડી? થયા? હે,
આ ભારતમાં તો સીધા રહેવું જોઈએ.
થોડીક હિંમત રાખો. સીધા હોઈ જાઓ.
બે હાથ પાછળ જવા દો, થોડું ઢીલું રાખજો.
એકદમ એકદમ રિલેક્સ, ધીમે કરી દે, ધીમું.
ધીમે ધીમે બોલજો. ઊંડો શ્વાસ લો, છોડો. પડખું ફરી જાઓ બા મારી બાજુ.
બરાબર ફરી જાઓ. થઈ ગયો? બસ, થઈ ગયો.
મતલબ બે ઊભી નહીં કરવાની.
ઊભું નહીં થવાનું.
પડખું ફરવાનું બા.
ખાલી આમ પડખું ફેરવો. બસ.
પકડો, સીધો પકડતો રહી બા. માથું આમ માતાજી, માથું આમ બા, માથું આમ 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 આમ, માથું આમ આમ આમ, મારી બાજુ
બસ તમારી રીતે સાહેબ એડજસ્ટ કરી લો.
એ આડી હોય.
ફરી જાઓ ઓલી બાજુ.
એ હાડ કમ્પ્લીટ થઈ ગયું હવે.
ઓલી પર ફરી જાઓ બા. ફરી જા પેલી.
સેજ વાર દુખાશે, પછી આખી જિંદગીનું શાંતિ.
પણ થોડોક તો દુઃખ છે ને બેન. ઓપરેશન તમને કરવાનું કીધું તો આપણે વગર ઓપરેશન નથી કરવું હરખું.
હા, ઓપરેશન વગર મટાડો.
પકડો,
ઢીલો રાખો.
સીધો પકડો. હાથ છોડો, હાથ તમે મૂકતા નહીં, હાથ મૂકતા નહીં. સીધા આવી જાઓ,
સીધા હોઈ જાઓ.
સીધા આવી જાઓ.
બસ, સીધા હોઈ જાઓ.
સીધા હોઈ જાઓ, સીધી.
બસ, બે પગ નીચે લઈ લો. હાલો, અહીંયા છે બા. હાલો, હમ સાથ સાથ હે, સાથ જ છે તમારી. મુંજાવમાં.
પગ સીધો કરો ઓલો બા, ઢીલું મેં ગયો, પકડો જવાનું છે.
ઢીલો રાખ,
ઊંડો શ્વાસ લ્યો,
એકદમ ઢીલું કર,
થોડો
પતી ગયો. એ જે ખસી ગયું એને બિહારવાનું.
સારા રીતે. વાહ,
વિલંબ રાખું.
ગોળખું ભરીને બેસી જાઓ મારી બાજુ,
તમારે જાતે તમારે જાતે
બેસી જાઓ. એને એની હાથે ઊભા થાય, બેસી જાઓ, ઊભા થાવ બા. બે પગ નીચે લઈને બેસી જાઓ.
નીચે પગ મેલ દે, લબડાય છે.
તો તમને કશું થયું નહીં એવું રાખો.
બસ, વાહ વાહ માતાજી વાહ, ઘણી ખમ્મા માને, જશોદા માને ઘણી ખમ્મા.
આમ દર્શન કરી લો પાછળ.
હા, તો દ્વારકાધીશ મટાડે બા. હાલો, આ તો તમને દ્વારકા વાળા વાળા અહીંયા લાવ્યા, તમને ખબર છે?
હા,
હાલો જુઓ, હાલો જુઓ, દુખે હવે? હે, કેમ લાગે પેલા કરતા માં?
હારું હારું.
હે, મારો હજી ચાર પાંચ વાર.
આ તમારો
વાહ ભાઈ વાહ, રેડી માતાજી.
હમ.
હવે તો દાંત કાઢો. હવે આમ આહુડા લૂછી નાખો, આંસુડા. હે જશોદા મૈયા, બહુ રોવડાવ્યો હો પણ તમને બા.
ત્રણ મહિનાથી સાહેબ રહીએ, ત્રણ મહિનાથી.
હે,
આ તો સાહેબ કશું નહીં, અમારા એમાં અમે તમને એમાં હેરાન થઈ ગયા, ત્રણ વાર મશીનમાં ગાલ્યા, પછી બે વર્ષનું ઇન્જેક્શન મગાવ્યું, તો તઈ ગાડી
એ મારે કઈ ગયા? લેતા હો તો ફટાફટ લેતા હો.
જલ્દી જાઓ.
કેમ લાગ્યું બા?
સારું લાગ્યું.
હે,
સારું
પેલા કરતા કેમ રોવડાવ્યા આપણે?
સારું લાગ્યું.
વાહ, હસો તો ખરા થોડું કઈક, આમ મલકું તો લાવો માતાજી.
હા
કેમ લાગે
હા.
કે જે આમ હસું નથી આવતું? મિત્રો, આ માતાજીને ખૂબ જ ગાદી દબાતી હતી.
ત્રણ મહિનાથી હસી જ નથી.
એલ ફોર એલ ફાઈવમાં ડિસ્બલ્જ એટલું બધું હરનું હતું, હર્નિએશન, કે આપ જોઈ ન શકો. આપ મિત્રો, આપ જોવો આપણે એકવાર.
આ માતાજીને મિત્રો એલ ફોર એલ ફાઈવમાં ગાદી એટલી બધી દબાતી હતી તે એને ચાલવામાં, સુવામાં, બેસવામાં ખૂબ જ તકલીફ પડતી હતી. બાનો રિપોર્ટ છે, આપ જોઈ શકો છો. L four L five S વનમાં ડિસ્બલ્જ ખૂબ જ હતું, તેને બેસવા સુવામાં તકલીફ ખૂબ જ હતી. માતાજી, આ કેટલા સમયથી તમને તકલીફ હતી ને શું થતું હતું?
ત્રણ મહિનાથી.
શું થતું હતું શું તમને?
આમ બેસાતું નતું, આ પગ ખેંચાય, ખાલી ચડી જાય ને આમ પડખું ના ફેરવાય, એક જ પડખું ઊંઘાય.
ફેરો અહીંયા પડખું ફરો, પડખું ફરો. અત્યારે આપણે ઊંધા માથે જેમ પડખું ફરવું એમ ફરો, ફરો ઓલી બાજુ. મિત્રો, આ માતાજી પડખું નહોતા ફરી શકતા. આ ટ્રીટમેન્ટ કર્યા પછી આપ જુઓ, માતાજીને આપણે દેડવવાનાય છે. ફરાણું માં, હવે ઓલી બાજુ ફરો.
હા.
હવે માં હજી ઊંધા માથે થાવ એકવાર.
હા.
ઓકે, મારી બાજુ ફરો પાછા, મારી બાજુ આમ ફરીને ઊભા થાવ.
હમ.
વાહ ભાઈ વાહ. હવે આમ બેઠા થઈને હાલો. પ્રભુ, કેમ લાગ્યું? રેડી માતાજી?
હા.
કેમ લાગે છે હવે?
બરાબર.
હે,
બરાબર.
બરાબર પાકું ને?
હા.
થાય છે જુઓ.
ના.
હે, હજી નીચે બેસવું છે?
ના.
હાલો બેસો એકવાર નીચે, નીચે બેસીને ઊભા થાવ એકવાર. તમે કહેતા હતા ને નીચે નહોતા બેસી શકતા,
નીચે તો ત્રણ મહિના થયા, નીચે નથી બેઠા.
એમ
ત્રણ મહિનાથી નહીં બેઠા.
કેમ લાગ્યું બા?
હા, બરાબર.
હરખા બેસો. બસ, વાહ, વેરી ગુડ માં. અરે વાહ, શબાશ.
હમ.
બેઠી ગયા ને? કેટલા સમયથી નીચે નહોતા બેઠા?
હા, ત્રણ મહિનાથી.
ત્રણ મહિનાથી નીચે જ નહોતા બેઠા.
હમ.
વાહ ભાઈ વાહ. કેમ લાગ્યું હવે તમને એમ કયો?
બરાબર.
હે,
પેલા કરતા ઘણું સારું લાગ્યું.
તમે કેટલા સમયથી દવા પીતા હતા તોય ફેર પડતો?
ત્રણ મહિનાથી. ના.
તમને અહીંયા મેં કાંઈ દવા કે એવું કાંઈ આપ્યું?
ના.
તમને ગોળી પીવડાવી, ઇન્જેક્શન આપ્યું, ઓપરેશન કર્યું?
ના. ના. ના.
પાકું ને? આ સાચું છે?
પાક્કું. સાચું.
સરસ. તોય ફેર પડી ગયો ને?
હા, પડી ગયો.
એકચ્યુઅલી એમાં શું હોય, બેસો ભાઈ આપણે તમે તો માતાજી, તમને આ ત્રણ મહિનાથી તકલીફ ખૂબ જ હતી, દવાઈ તમે ખૂબ પીધી,
જુઠ્ઠું બોલતી જ નથી હું. હમ. બહુ ખાધી દવા, બહુ કરી, ખા સિત્તેર હજારની દવા થઈ.
સિત્તેર હજારની,
દોઢ લાખનું ઓપરેશન કર્યું.
દોઢ લાખનું કીધું તું કે કરવાનું હતું.
ઓપરેશન, હા, કરવાનું જ હતું.
કરવાનું કીધું તું.
હમ હમ
અમે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ઓપરેશન કરવા જવા તૈયારી જ હતી, પણ દિવાળીના ટાઈમમાં વેકેશન હતું, તો બંધ રાખ્યું. પછી અમને અમારા હાડુભાઈ થાય, આમને તમારી મુલાકાત કરી, પછી આ મને લઈને અહીંયા.
કેમ લાગ્યું?
સારું લાગ્યું.
બરાબર. પહેલા કરતા સારું લાગ્યું.
એમ
ઘણું સારું લાગ્યું પહેલા કરતા.
આમ ખુશ આમ ખુશ છો કે?
હા, ખુશ ખુશ ખુશ.
વાહ ભાઈ વાહ. હવે તો દાંત કાઢો એકવાર. સરસ, કાંઈ વાંધો નહીં.
ફરી આવીશ એટલે મીઠાઈ લઈને આવીશ ખંભાતની કૃષ્ણાવાળાની.
એમ
અમારા કૃષ્ણાવાળાની મીઠાઈ
અંબાની મીઠાઈ બહુ પ્રખ્યાત છે.
એમ વાહ ભાઈ વાહ.
પ્રખ્યાત, લઈને આવીશ તમારી માટે.
ઓલો હલવો હલવાસન.
હલવાસન મીઠાઈમાં બધું જ આવશે
હા, એ બધું લાવીશ. સુતર ફેણી.
એમ
કૃષ્ણાવાળાની મીઠાઈ. હા, તમે ખાશો તો ખુશ થઈ જશો.
કાંઈ વાંધો નહીં, હાલો થઈ જશે. એમાં શું છે, આપણે ગાદીને હસકી સરખી બેસાડી દીધી એટલે તમને અત્યારે સારું થઈ ગયું, પણ તમારે હવે થોડું ધ્યાન રાખવાનું. ભગવાન દ્વારકાધીશ મટાડશે.
બહુ માનું ભગવાનનું, હું એમને જમાડ્યા વગર જમતી નથી.
બસ બસ, તમે તો જશોદા માં થઈને આવ્યા છો. માં રેડી ને?
હા, રેડી.
વાહ ભાઈ વાહ.